રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા છે, તો સુરતમાં પણ તંત્ર દોડતું થયું છે. સુરતમાં પાલિકા, પોલીસ અને ફાયરની ટીમે સંયુક્ત રીતે અનેક જગ્યાએ ફાયર સુવિધાના અભાવે સીલિંગની કામગીરી કર્યા બાદ વરાછા વિસ્તારમાં 25થી વધુ સિનેમાઘરોને સીલ કરતા ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં નાના બાળકો સહિત અનેકની જિંદગી હણાઈ ગઈ છે, ત્યારે રાજકોટના અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર એક્શનમાં આવી ગયું છે, તો સુરતમાં પણ પોલીસ, પાલિકા અને ફાયરની ટીમે કામગીરી શરૂ કરી છે અને ફાયર સુવિધા ન હોય કે બીયુસી સર્ટિફિકેટ ન હોય તેવી મિલકતો સહિતના અને સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. તે સુરતમાં આવેલા ગેમ ઝોન, માર્કેટો, ટ્યુશન ક્લાસીસ, શાળાઓ, ડેન્ટલ ક્લિનિક સહિતનો સીલ કર્યા બાદ હવે સિનેમા ઘરોમાં સીલિંગની કામગીરી હાથ ધરાઈ છે. surat મહાનગરપાલિકા પોલીસ અને ફાયર વિભાગ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલા સવાણી એસ્ટેટના 25થી વધુ સિનેમા થિયેટરોને સીલ કરવામાં આવ્યા હતા. ફાયર એનઓસી ન હોય અને બીયુસી સર્ટિફિકેટ પણ ન હોય તેવા થિયેટરોને સીલ કરાતા અન્યમાં ફફડાટ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.